નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ration card ધારકો માટે મહત્ત્વના સમાચાર છે. મિત્રો, જે લોકો ration card ધરાવે છે એ તમામ લોકો માટે આજનો વીડિયો મહત્ત્વનો રહેવાનો છે. મિત્રો, રેશન કાર્ડમાં તમે જો રેશન કાર્ડમાં સુધારો કરાવવા માગતા હો, નામ દાખલ કરાવવા માગતા હો, ration card તમારું વિભાજન કરાવવા માગતા હો, નવું ration card કઢાવવા માગતા હો, રેશન કાર્ડમાં તમારું એડ્રેસ બદલાવવા માગતા હો કે તમે ડુપ્લિકેટ ration card મેળવવા માગતા હો, તો એ તમામ સુવિધા હવે મિત્રો ગ્રામ પંચાયત ઉપરથી ઉપલબ્ધ થશે. એ અંગેનો સરકારે પરિપત્ર પણ નવો કરી દીધો છે. એ પરિપત્ર સંલગ્ન રેશન કાર્ડની તમામ કામગીરી કઈ જગ્યાએ થશે, કેટલા દિવસમાં થશે, એની તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો સરકારનું આમિક આમુખ વંચાણ છે. વંચાણ લીધા એકથી ઠરાવથી ગુજરાત સરકારના W W dot digital Gujarat dot G O V dot in હેઠળ આપવામાં આવતી વિવિધ સેવાઓ પૈકી નીચે મુજબની સેવાને ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટી સાથે સંલગ્ન ગ્રામ કોમ્પ્યુટર સાહસિક જે હોય છે, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર જે વીસી હોય છે, ગ્રામ પંચાયત ઉપર જે ઓપરેટર હોય છે, એના દ્વારા ઈ ગ્રામ વિશ્વગ્રામ સેન્ટર પરથી પૂરી પાડવાનો નિર્ણય કરવામાં આવે છે. મિત્રો, પહેલાં ત્રણ સુવિધા આપવામાં આવતી હતી: રેશન કાર્ડમાં નામ રદ કરવું, રેશન કાર્ડમાં નામ ઉમેરવું, રેશન કાર્ડમાં સુધારો કરવો. ત્યારબાદ મિત્રો તમે આ જોઈ શકો છો પરિપત્ર મુજબ અહીંયા જે સુવિધા છે નીચે મુજબના ક્રમ નંબર એકથી ત્રણ, એટલે કે રેશન કાર્ડમાં નામ ઉમેરવું, રેશન કાર્ડમાંથી નામ રદ કરવું, રેશન કાર્ડમાં નામમાં સુધારો કરવો, ઉપરાંત નીચે મુજબના ક્રમ નંબર ચારથી છ એટલે બીજી ત્રણ સેવાઓ, કુલ એમ છ સેવાઓ કાર્યપદ્ધતિ અનુસરવા માટે સરકારનો નવો પરિપત્ર કરવામાં આવ્યો છે. મિત્રો, તમે આ તમામ સુવિધાઓ તમારા ગ્રામ પંચાયત ઉપર લઈ શકો છો. મામલતદાર ઓફિસમાં આવવાની જરૂર નહીં પડે, ત્યાંથી જ તમે તમારા રેશન કાર્ડમાં સુધારો વધારો કરાવી શકશો. મિત્રો, અહીંયા જોઈએ વિગતવાર એકથી છ સેવાઓ જે ઓનલાઈન કરવામાં આવી છે અને તમારા જે ગ્રામ પંચાયત છે ત્યાંથી જ તમને આ સેવા મળશે. મિત્રો, વાત કરીએ પ્રથમ નંબરનો સુધારો, જે તમે ગ્રામ પંચાયત ઉપરથી ફોર્મ નંબર ત્રણ મેળવી અને તમારું રેશન કાર્ડમાં નામ ઉમેરી શકો છો. ત્યારબાદ ફોર્મ નંબર ચાર છે, એની અંદર રેશન કાર્ડમાંથી નામ તમારે રદ કરવું હોય તો અને બીજું નામ તમારે દાખલ કરવું હોય બીજી જગ્યાએ તો એ તમે નામ રદ કરાવી શકો છો અને ફોર્મ નંબર ચાર ભરી શકો છો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો રેશન કાર્ડમાં તમારે નામનો સુધારો કરવો હોય તો correction of the name in ration card A form number છ અ છે, એ તમારે અહીંયા ભરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા ચાર નંબરમાં જોઈ શકો છો રેશન કાર્ડમાં એડ્રેસ સુધારો કરવા માટે correction of address in ration card A form number છ બ છે એ. ત્યારબાદ પાંચમા નંબરની જે ઓનલાઈન સુવિધા ગ્રામ પંચાયત ઉપર કરાઈ છે, ration card ધારકના પાલક ગાર્ડિયનની નિમણૂક માટેની અરજી ફોર ગાર્ડિયન નોમિનેશન, એટલે કે જે મુખ્ય કમાઉ વ્યક્તિ છે એમાં નામ તમારે જે ગાર્ડિયન તરીકે વાલી તરીકે રાખવું છે તો એ સગીરના કિસ્સામાં આવશે.
ત્યારબાદ તમે છઠ્ઠા નંબરની જે સુવિધા જુઓ છો એ પણ ડુપ્લિકેટ ration card તમે મેળવવા માગતા હો, ફોર ડુપ્લિકેટ ration card, એ ફોર્મ નંબર નવ ભરવું પડશે. મિત્રો, આ ફોર્મ નંબર નવ, સાત, છ બ, છ અ, ફોર્મ નંબર ચાર અને ફોર્મ નંબર ત્રણ, આ તમામે તમામ ફોર્મ તમને તમારા ગ્રામ પંચાયત ઉપરથી મળશે. અને જો તમારી ગ્રામ પંચાયત ઉપર જીસ્વાનનું નેટવર્ક સારું આવતું હશે અને નેટ કનેક્ટિવિટી સારી હશે તો તમારી ગ્રામ પંચાયત ઉપરથી તમે વીસીના મારફતે તમે આ તમામ ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. તમારા ફોર્મમાં ઓટોમેટિકલી કરેક્શન થઈ જશે. આ ફોર્મની જે એન્ટ્રી હોય છે એ તમારી એન્ટ્રી જે તે ગ્રામ પંચાયતની નજીકની જે તમારે મામલતદાર ઓફિસ લાગતી હોય છે એમના યુઝર આઈડીમાં ટ્રાન્સફર થતી હોય છે. તમારા ગામના તલાટી કમ મંત્રી એમનો ફિંગરપ્રિન્ટ આપશે એટલે એ એન્ટ્રી ટ્રાન્સફર થશે. ત્યારબાદ તમારા રેશન કાર્ડમાં એની સીધી અસર થશે. મામલતદાર ઓફિસે એ તમારો જે અંગૂઠો જે તલાટી કમ મંત્રી હશે એમનો જે ફિંગરપ્રિન્ટ થશે, ત્યારબાદ એ મામલતદાર ઓફિસમાં જશે અને ત્યાંથી ત્રીસ દિવસ અને વિધિન મેક્સિમમ નેવું દિવસની અંદર એનો નિકાલ થશે અને તમારા રેશન કાર્ડમાં એનું અસર આવશે. મિત્રો, આ જે ઠરાવ કરવામાં આવ્યો છે ડિજિટલ ગુજરાત સેવા સેતુ અંતર્ગત જે ration card વિભાગની જે સેવાઓ હતી એમાં ફોર્મ નંબર ત્રણ, ચાર, છ, છ બ, સાત અને નવની જે અરજીઓ હતી એ પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના સાત દસ બે હજાર વીસના ઠરાવ અનુસાર એ પંચાયત તલાટીએ સહી સિક્કા કરી અને એને સંલગ્ન કાર્યવાહી કરવાની રહેશે. એના માટે એને અધિકૃત વ્યક્તિ, અધિકૃત જવાબદાર કર્મચારી, અધિકારી તરીકે એને નિમણૂક કરવામાં આવી છે. આ માટેનું આ પરિપત્ર ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ પરિપત્ર પણ થઈ ગયો છે. મિત્રો, વિડીયોમાં તમને સમજ પડી હશે અને તમારા જો પંચાયતમાં જીસ્વાનનું નેટવર્ક વ્યવસ્થિત અને સારી રીતે આવતું હશે તો તમારી પંચાયત ઉપર આ સેવા શરૂ થઈ ગઈ છે, તમે લાભ મેળવી શકો છો. તમારા ગામના પંચાયતના વીસી હોય છે, જે ઓપરેટર હોય છે, તેના મારફતે તમે આ તમામ સુવિધા મેળવી શકો છો. ઘણા બધા ગુજરાતના હજી ગામડાઓ એવા છે કે જ્યાં નેટ કનેક્ટિવિટી હજી પણ આવતી નથી, તો એ ગામોમાં હજી થોડો સમય લાગશે, ત્યારબાદ આ રેશન કાર્ડની તમામ સુવિધાઓ ગ્રામ પંચાયત ઉપરથી ઉપલબ્ધ થશે. Thank you for watching this. Have a nice day.